અમદાવાદમાં સરખેજ વિસ્તારમાં જાહેરમાં હુમલો કરનાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે આરોપી આનંદ રબારીની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય એ છે કે ડિસેમ્બર મહિનામાં કર્ણાવતી ક્લબ પાસે આવેલ ધર્મ નામક ઓફિસમાં મનીષ રાઠોડ પર છરીના ઘા વડે હુમલો કર્યો હતો. આનંદ રબારી પર અગાઉ પણ બે ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. ભાવેશ દેસાઈ અને અન્ય અજાણા ઇસમોએ અલગ અલગ ગાડીમાં આવીને મનીષ પર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલા બાદ બંને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે પોલીસે ફરાર આરોપીની તપાસ હાથ ધરી છે.
આજરોજ Sarkhej Police Station ખાતે અગાઉ જે પોલીસ સ્ટેશન ખાતે અગાઉ ફર્સ્ટ પાર્ટ એ અગિયાર ચૌદ ઓબ્લિક બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો નવ એક વગેરે કામે મનીષભાઈ હિંમતભાઈ રાઠોડ ઉપર એક હિચકારા હુમલો કરવામાં આવેલ, જેના કામે આ કામના આરોપી આજરોજ આનંદ સનો પંકજભાઈ માણેકભાઈ રબારી, કે જે અભ્યાસ કરે છે અને જે મુખ્ય આરોપી ભાવેશભાઈના સગા થાય છે, તેને આજરોજ અટક કરવામાં આવેલ છે.
આ સાહેબ, શું છે ભાવેશનો ને એનો રોલ ને આ લોકો એક મસ્તાની ગેંગ સાથે બી સંડોવાયેલા છે, શું આખું બેકગ્રાઉન્ડ છે?
જી, આ સદરુ જે આરોપીને પકડવામાં આવેલ છે તે પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને આની અગાઉ પણ બે ગુનામાં તે સામેલ હતા. એક પાટણના પ્રોહિબિશનના ગુનામાં સામેલ છે તથા આની પહેલાં એક સરખેજ ખાતે પોલીસ ગુનો દાખલ થયેલ તેમાં પણ તે સામેલ હતા. અને તે આ કામના મુખ્ય આરોપી ભાવેશભાઈ જે રબારી છે તેમના દૂરના માસીના દીકરા થાય છે અને તેની સાથે કામગીરી કરતા હોય છે. તેથી આ બનાવ વખતે પણ તેઓ ભાવેશભાઈના કહેવાથી આ બનાવ વખતે આવેલ અને આ મનીષભાઈ ઉપર હુમલો કરેલ ને છરી વડે તેમની ઉપર હુમલો કરવામાં આવેલ.
સાહેબ, મૂળ ક્યાંના રહેવાસી છે આ આ ભાઈ? અને
મૂળ પાટણના રહેવાસી છે અને ભાવેશભાઈની બધા પાટણના જ રહેવાસી છે અને આ તેમના રિલેટિવ જ થાય છે.
આ સાહેબ, આ મનીષ રાઠોડ જે જમીન દલાલ અને ભાવેશને એ લોકો વચ્ચે અગાઉ બી આવી રીતના હુમલાને લઈને ફરિયાદ થઈ છે, શું અદાવત ચાલી રહી છે એ લોકો વચ્ચે?
તે ફરિયાદીના કહેવા પ્રમાણે તેમને આ ભાવેશભાઈને એના પૈસા આપેલા હતા અને તે પૈસા બાબતેની તે લોકોની માથાકૂટ ચાલી રહી છે.
ઓકે.
ઓકે.